સૃષ્ટિ પર પ્રકૃતિની અનમોલ ભેટ સોગાદનો અવિરત પ્રવાહ, જીવન સંજીવની જડીબુટ્ટીઓની ભરમાર, આયુર્વેદની સદીઓથી દેણ આયુર્વેદમ. નમસ્કાર દર્શક મિત્રો, આયુર્વેદમ કાર્યક્રમમાં હું અશોક મોદી અને મારી સાથે એમડી ડૉક્ટર Harikrishnaben ભટ્ટ આપનું સ્વાગત કરીએ છીએ અને આપ નિહાળી રહ્યા છો અમારા GTPL ગુજરાતીની વિશેષ રજૂઆત કાર્યક્રમ આયુર્વેદમમાં સ્ત્રી રોગો અને સંતાન પ્રાપ્તિને લઈને જે આપના સવાલો હોય છે, પ્રશ્નો હોય છે, એની માટે આપણે અલગ અલગ ટોપિક્સ કરતા હોય છે આપના પ્રશ્નો સમસ્યાની સાથે. અને દર ગુરુવારે આપણે હરિકૃષ્ણાબેનના સ્ટુડિયોમાં આમંત્રિત કરીએ છીએ આપના પ્રશ્નો સમસ્યાના સમાધાન માટે. હરિકૃષ્ણાબેન, આપનું સ્વાગત છે.
નમસ્કાર. નમસ્કાર દર્શક મિત્રો, હું doctor Harikrishnaben Bhatt, Ayurveda infertility clinic, Jamnagar અને અમદાવાદ.
બિલકુલ હરિકૃષ્ણાબેન, જ્યારે સ્ત્રીઓના ખાસ આપણા ફિમેલ વ્યુઅર્સના જે સવાલો થતા હોય છે કે જે કમરના દુખાવા સ્પેસિફિકલી આપણે જોયું છે કે મેલ ફિમેલ બંનેમાં હોય છે આમ તો, પણ જે ફિમેલ વ્યુઅર્સના જે સવાલો થતા હોય છે ત્યારે આપણે જાણ્યું છે કે આ એક બહુ જ જબરદસ્ત ક્રુશિયલ પેઇન છે કમર દુખાવાનું, અને જ્યારે પણ થતું હોય છે ત્યારે એ દરેક લોકોએ અનુભવિત હોય છે. પણ કમરથી લઈ અને પગ સુધીની જે એક પાર્ટ છે આખો એ એક જકડમાં આવી જાય છે અને બહુ જબરદસ્ત પેઇન થતા હોય છે. અને આયુર્વેદ કાર્યક્રમમાં આપણે જે સવાલો છે એ ખાસ જે કમરના દુખાવામાં ફિમેલ વિભાગના કે ભાઈ ગર્ભાવસ્થામાં જ્યારે દુખાવા હોય કે મેનોપોઝ વખતે હોય છે કે પછી એ લોકોના હોર્મોન્સના બદલાવ થતા હોય છે, આ બધી બાબતો જ્યારે થતી હોય છે ત્યારે આપણે આયુર્વેદમાં આ ટોપિક કરીએ છીએ અને આ સવાલો હોય છે ત્યારે દર્શક મિત્રો એના કારણો લક્ષણોની વાત કરીશું, એના ટ્રીટમેન્ટ શું છે અને આયુર્વેદમાં એના શું ઉપચાર કરી શકાય, ઘરગથ્થુ ઉપચાર શું છે, એની સમગ્ર માહિતી સાથે આપની સાથે ચર્ચા કરીશું.
દર્શક મિત્રો, ઘણી બધી મહિલાઓના સવાલો હતા કે ભાઈ શિયાળો આવી ગયો છે અને કમરનો દુખાવો થાય છે.
બિલકુલ.
ને? અને ઘણા બધા સવાલોના અલગ અલગ જવાબ આપવા એ પોસિબલ નથી. તો દર્શક મિત્રો, એક તો એ જાણીને ખુશી થાય છે કે આપ ઘણા સમયથી અમારી સાથે GTPLના માધ્યમ દ્વારા જોડાયેલા છો, પ્રોગ્રામને નિહાળો છો, આપને થતી સમસ્યાઓના સમાધાન માટે અમને લખો છો. તો આપના ઘણા બધા મહિલાઓના સવાલના કારણે આજે નક્કી કર્યું કે ભાઈ કમરનો દુખાવો, શિયાળો આવતાની સાથે અશોકભાઈ દરેક મહિલાઓને નાનો મોટો કમરનો દુખાવો થતો જ હોય છે.
બિલકુલ બિલકુલ.
ને? કમરના દુખાવો એક માત્ર મહિલાઓની સમસ્યા છે એવું નથી, પુરુષોની અંદર પણ કમરનો દુખાવો હોય છે. પહેલાં એવું હતું કે ઘરડાઓને જ માત્ર કમરનો દુખાવો હોય એવી એક માન્યતા હતી કે ભાઈ કમરનો દુખાવો છે કે શરીરમાં બોડી પેઇન છે એટલે સમજવાનું કે ઘડપણ આવી ગયું. પણ આજકાલ દર્શક મિત્રો એવું નથી. ઘણી બધા નાના વયના પુરુષોને, નાની વયની દીકરીઓને પણ કમરનો દુખાવો હોય છે. સામાન્ય રીતે કમરના દુખાવા થવાના ઘણા બધા કારણો હોય છે. ઘણી બધી શારીરિક પરિસ્થિતિઓ એવી હોય છે, શરીરની અંદર થયેલી ઘણી બધી બીમારીઓ એવી હોય છે કે જેના સાઈડ ઇફેક્ટ જેના ઉપદ્રવ રૂપે, કોમ્પ્લિકેશન રૂપે કમરનો દુખાવો થતો હોય છે. કમરનો દુખાવો માત્ર એક જ વસ્તુથી થાય એવું નથી હોતું. મહિલાઓની અંદર તો મહિલાઓની જે અવસ્થાઓ છે અલગ અલગ પ્રકારની, એ અવસ્થાઓના લીધે કમરનો દુખાવો થતો હોય છે. મહિલાઓની અંદર ઘણા બધા રોગ એવા હોય છે કે જેના કારણે કમરનો દુખાવો થતો હોય છે. પુરુષોની અંદર પણ અશોકભાઈ આપણે જોઈએ ને તો આજકાલ જોઈએ તો આપણે એક જીમનો ટ્રેન્ડ ચાલ્યો છે, હે ને, એક મસલ્સ બનાવવાનો ટ્રેન્ડ ચાલ્યો છે, થોડા વ્યસનો, હેબિટ પણ અમુક પ્રકારની એવી હોય છે.
બિલકુલ બિલકુલ, હમ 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 બિલકુલ.
તો આ બધી જ વસ્તુઓના કારણે પણ કમરનો દુખાવો હોય છે કે વધારે પડતું વોર્મઅપ કર્યા સિવાય જો જોગિંગ કરવામાં આવે અથવા વજન, વેટ લિફ્ટિંગ આવે, સ્ટ્રેચિંગ ના કર્યું હોય અને વેટ લિફ્ટિંગ કે આવું કરો, જીમ એટલે શું અથવા તો એના જે સાધનો હોય છે એનો કઈ રીતે ઉપયોગ કરવો એ ન જાણતા હોય ને વધારે પડતો ટ્રેડમિલનો કે એવો કોઈ ઉપયોગ કરવામાં આવે તો ઘણી બધી વસ્તુઓ એવી હોય છે કે જેના કારણે કમરનો દુખાવો થતો હોય છે.
બિલકુલ બિલકુલ સ્ટ્રેચિંગ ના કર્યું હોય. હમ હમ
અને અશોકભાઈ, આ દુખાવો ઘણી વખત સામાન્ય અવસ્થાની અંદર ઉનાળા ચોમાસામાં એટલો બધો નથી થતો હોતો, પણ શિયાળામાં એ જ વસ્તુ ખૂબ વધારે દેખાતી હોય છે.
બિલકુલ.
ઠંડીના કારણે આ વસ્તુ વધારે હેરાન કરતી હોય છે. પુરુષોની અંદર આપણે જોઈએ તો ક્યારેક વારંવાર સેક્સ્યુઅલ એક્ટિવિટી કરવાના કારણે વધારે પડતી એક વજન ઉચકવું, વધારે પડતી સેક્સ્યુઅલ એક્ટિવિટી, વધારે પડતા વર્કલોડ અને સાયકોલોજીકલી પણ એક એવી અવસ્થા હોય છે કે જેના કારણે કમરનો દુખાવો થતો હોય છે.
હમ
અશોકભાઈ, એક જાણીને બહુ નવાઈ લાગશે કે કમરના દુખાવાની અંદર જે મહત્ત્વના કારણો કીધા છે એની અંદર સેકન્ડ નંબરનું કારણ માનસિક બતાવેલું છે, હે ને.
બિલકુલ.
માનસિક એક અવસ્થા એવી હોય છે કે જેને આપણે સેડેશન કહીએ, ઉદાસીનતા કહીએ, ડિપ્રેશન કહીએ, વારંવાર વિચાર કરવાની આદત હોય, ઘરમાં એક જ વાતાવરણમાં રહેવાની એક હેબિટ હોય, તો આવી અવસ્થાની અંદર પણ કમરનો દુખાવો થતો હોય છે, હે ને.
હમ હમ હમ
પણ દર્શક મિત્રો, આજે આપણે જે વાત કરવાની છે ને એ આ સામાન્ય જે કમરનો દુખાવો છે જે પુરુષોને, સ્ત્રીઓને, નાનાને, મોટાને બધાને થતો હોય છે એની વાત નહીં કરી. આજે આપણે માત્ર અને માત્ર મહિલાઓને થતા કમરના દુખાવાની વાત કરીશું, કારણ કે ઘણી બધા દર્શક મિત્રોના સવાલ છે કે બેન અમને કમર દુખે છે. એની અંદર નાની દીકરીઓ પણ આજકાલ 2 કે 3 એવા સવાલ છે કે જેની અંદર નાની નાની દીકરીઓને પણ કમરના દુખાવા છે અને એની રેગ્યુલર રીતે એ લોકોને પેન કિલર લેવા પડે છે. તો આજે આપણે એ જ જાણીશું અશોકભાઈ કે મહિલાઓને થતા કમરના દુખાવામાં આપણે શું કરી શકીએ છીએ, એનો બચાવ કેવી રીતે કરવો જોઈએ અથવા તો કમરનો દુખાવો ન થાય એ માટે શું કરવું જોઈએ.
હમ હમ હમ
તો દર્શક મિત્રો, સૌથી પહેલાં આપણે જાણીશું કે ભાઈ કમરનો દુખાવો થાય છે કયા કયા કારણોસર.
તો અશોકભાઈ, મેં કહ્યું એમ તો એક તો નાની દીકરીઓ, સ્ત્રીઓની અલગ અલગ અવસ્થાઓ કહેલી છે, હે ને? સ્ત્રીઓ જન્મે છે ત્યારથી તો જ્યાં એની ઘરડા થાય, વૃદ્ધાવસ્થા પામે ત્યાં સુધીની અંદર એને વિવિધ તબક્કામાંથી નીકળવું પડતું હોય છે. આ તબક્કાવાર આપણે જ્યારે જોઈએ ને તો નાની દીકરીઓમાંથી જ્યારે ટીન એજમાં, એટલે કે મેનાર્કી એજમાં જ્યારે દીકરીઓ આવે છે, પહેલી વખત પીરિયડમાં બેસે છે, ત્યારે પણ ઘણી વખત ઘણી બધી દીકરીઓ આજકાલ કમરના દુખાવાથી પીડિત હોય છે. ઘણી બધી દીકરીઓ એવી હોય છે કે એને ખ્યાલ નથી આવતો કે મને શાના કારણે દુખાવો થાય છે. એનાથી આગળ આપણે જઈએ તો રિપ્રોડક્ટિવ એજની જે મહિલાઓ છે કે જેને માસિક ધર્મ ચાલુ થઈ ગયા પછી એક મેરેજ લાઈફ ચાલુ થઈ ગઈ છે, એના પછી પણ ઘણી વખત કમરનો દુખાવો હોય છે. આની અંદર કમરના દુખાવો અલગ અલગ રીતે, જેમ કે ગર્ભાવસ્થા દરમિયાન કમરનો દુખાવો થવો. અશોકભાઈ, ગર્ભાવસ્થાના પહેલાં જ લક્ષણોની અંદર જે સદ્ય પ્રસૂતા લક્ષણ, એટલે કે તાત્કાલિક ગર્ભ રહ્યો છે એ પછીના, તો એની અંદર સામાન્ય દર્દ બતાવેલું છે, એબડોમિન, લોઅર એબડોમિન પેઇન અને થોડો કમરનો દુખાવો. કારણ કે જ્યારે ગર્ભ રહે છે ટ્યુબમાં, નળીમાં, પરંતુ ટ્યુબમાંથી રહ્યા પછી જ્યારે 18થી 22મા દિવસ પછી 22થી 30 દિવસ વચ્ચે જ્યારે ગર્ભાશયમાં ટ્રાન્સફર થાય છે, ઇમ્પ્લાન્ટેશન થવાનું ચાલુ થાય છે, ત્યારે હલકું દર્દ રહેતું હોય છે. કારણ કે આખા બોડીની જે એક બ્લડ સિસ્ટમ છે, વાસ્ક્યુલારિટી જે છે એ લોઅર એબડોમિનમાં આવી જતી હોય છે. એટલે લોઅર પાર્ટ્સની અંદર સર્ક્યુલેશન વધવાના કારણે, લોઅર પાર્ટ્સની અંદર ચેન્જીસ થવાના કારણે પણ ઘણીવાર દુખાવો થતો હોય છે. અશોકભાઈ, બીજું એક કારણ એ પણ હોય છે કે ઘણી બધી મહિલાઓને ફિઝિકલ એક્ટિવિટી કોઈ હોતી નથી અને નાની ઉંમરમાં મેરેજ થઈ ગયેલા હોય છે, અને જો નાની ઉંમરમાં પ્રેગ્નન્સી ધારણ કરી લીધેલી હોય તો રિપ્રોડક્ટિવ ઓર્ગન્સ અથવા તો જો નીચેના અવયવોની અંદર પેલ્વિક કેવિટીના જે બોન્સ છે, જે હાડકાઓ છે, એ જો એની અંદર પેલ્વિક કેવિટીમાં ક્યાંક જગ્યા નાની હોય અથવા તો હાડકાઓની અંદર જે એક બરડનેસ કહીએ આપને જે એ આવી ગયેલું હોય તો પણ ઘણી વખત પ્રેગ્નન્સી રહેતા પહેલાં દુખાવો ખૂબ જ થતો હોય છે અથવા તો ગર્ભધારણ થતાની સાથે જ દુખાવો થતો હોય છે. ઘણી વખત અશોકભાઈ એવી અવસ્થાઓ હોય છે કે ગર્ભ રહ્યા પછી સતત આરામ કરવાથી, સતત વધારે પડતા હેવી ગેસ થાય એવા ખોરાક ખાવાથી, આજકાલ એક ટ્રેન્ડ હોય છે કે ભાઈ પ્રેગ્નન્સી છે તો ખૂબ ખાવું જોઈએ, હે ને?
બિલકુલ,
પરંતુ બાળકને પોષણ મળે એવો જ જો આહાર ન લેતા હોય ને આપણે બીજા બધા જ આહારનું વધારે પડતું જો ઇન્ટેક કરતા હોય તો એના કારણે ગેસ ટ્રબલ થાય છે અને ગેસ ટ્રબલ થવાના કારણે કમરનો દુખાવો થતો હોય છે. એક સૌથી અલગ કારણ છે અશોકભાઈ કે પેટની કોઈ પણ સમસ્યાઓ હોય, ગેસ ટ્રબલ હોય, કોન્સ્ટિપેશન રહેતું હોય, ડાયરિયા થઈ ગયા હોય તો પણ કમરનો દુખાવો થઈ જતો હોય છે. એટલે મહિલાઓની અંદર આ બધી બહુ જ સામાન્ય વાત છે કે જે જે તબક્કામાંથી એ નીકળે છે એ તબક્કાની અંદર એને કમરનો દુખાવો, કારણ કે રિપ્રોડક્ટિવ ઓર્ગન્સ બધા લોઅર એબડોમિનમાં આવેલા છે, એટલે લોઅર એબડોમિનની અંદર જે પેલ્વિક કેવિટી છે, જેની અંદર ત્રિકાસ્થિ જેને આપણે હાડકું કહીએ છીએ, એની અંદર કંઈ પણ ગડબડ થતાં, એની અંદર એના જે ગાદી બે વચ્ચે હોય છે એમાં ક્યાંય પ્રેશર આવતા અથવા તો હાડકા ઉપર કંઈ, એના કારણે પ્રેગ્નન્સીમાં, માસિક ચાલુ થતાં પહેલાં અથવા તો ડિલિવરીમાં ક્યારેક ને ક્યારેક એને દુખાવાનો તો સામનો કરવો જ પડતો હોય છે કે ભાઈ શરૂઆતની અંદર પણ એને માસિક ચાલુ થાય છે ત્યારે પણ દીકરીઓને આ જ પ્રશ્ન હોય છે કે જો રિપ્રોડક્ટિવ ઓર્ગન્સ પૂરેપૂરા ડેવલપ ના થયા હોય અને મેનાર્કી આજકાલ જોઈએ છે આપણે કે 9થી 10 વર્ષની દીકરીઓને માસિક ચાલુ થઈ જાય છે. ઘણા બધા સવાલો આમાં એવા પણ હતા કે અમારી દીકરી બહુ જ નાની છે અને એને સતત દુખાવો થાય છે. ને અશોકભાઈ, એવું પણ હોય છે કે ઘણી વખત લોઅર એબડોમિન પેઇનની અંદર એબડોમિનમાં જે કન્જક્શન થતું હોય છે બ્લડનું, ઘણી વખત એવું હોય છે કે જે સર્વિક્સનું એક્સટર્નલ ઓસ હોય છે એ બહુ જ નાનું હોય છે, જેના કારણે ફૂલ ફ્લો નથી થતો. એ કન્જક્શનના કારણે પણ દીકરીઓને ઘણી વખત ખૂબ પેડુનો જે દુખાવો થાય છે એ કમર સુધી પહોંચે છે અને કમરનો દુખાવો થાય છે. આ પણ એક કમરનો દુખાવો મહિલાઓને હોય છે કે જે નાની દીકરીઓને હોય છે. આપણે વાત કરી કે મેરેજ થઈ ગયા પછી ગર્ભાવસ્થા દરમિયાન પણ એક આ દુખાવો થતો હોય છે. બીજું એક અશોકભાઈ, બહુ જ કોમન બધી જ એજની દીકરીઓથી માંડીને મિડલ એજની અથવા તો મેનોપોઝવાળી બધી જ સ્ત્રીઓને એક કારણ હોય છે કે પોતાના પ્રત્યે બેદરકાર રહેવું, પૂરતું પોષણ ના લેવું, હે ને, એટલે કે એની અંદર વિટામિનની ઉણપ હોવી, હે ને, પૂરતા પ્રમાણમાં કેલ્શિયમ અથવા તો પ્રોટીનયુક્ત આહાર ન લેવાના કારણે અશોકભાઈ, આપણા ભારતની અંદર તો મેં ઘણી વખત કહ્યું છે કે લગભગ બધા જ જે રોગો છે એ કાં તો માલન્યુટ્રિશન અથવા તો ટીન પેકના અંદર જે આપણે ફૂડ હોય છે એ ફૂડ લેવાના કારણે જ હોય છે. એટલે આ જે એક માલન્યુટ્રિશન એટલે કે પ્રોટીન વગરનો, કેલ્શિયમ વગરનો અથવા તો ક્વોલિટી વગરનું જ્યારે ફૂડ લેવામાં આવે છે અથવા તો ફૂડની અંદર આપણે નિયમિતતા નથી જાળવતા, પોતાના પ્રત્યે જરૂરી ખોરાક ક્યારે કેટલા સમયે કેવો લેવો જોઈએ આનું જ્યારે એક ધ્યાન નથી રાખતા ત્યારે દરેક મહિલાઓને નાના મોટા કમરના દુખાવો ચાલુ રહેતા હોય છે અને જે શિયાળો આવતા એનો દુખાવા વધારે ખૂબ જ લાગતો હોય છે. એટલે કે દરેક મહિલાઓએ પોતાના પ્રત્યે જો એક નજર લેવી જોઈએ કે જો ફૂડની અંદર આપ બેદરકાર હો, પૂરતા પ્રમાણમાં પૌષ્ટિક ખોરાક ન લેતા હો, સવાર સાંજ દૂધવાળું અથવા તો પોતાને કેલ્શિયમ મળે એવી જો આપ વસ્તુઓ ન ખાઈ શકતા હોય તો દરેક મહિલાઓએ સપ્લિમેન્ટરી તરીકે કેલ્શિયમ અથવા તો પ્રોટીન મળે એવો આહાર અથવા તો સપ્લિમેન્ટરીની અંદર એની ટેબ્લેટ અથવા તો ગોળીઓ અથવા તો ઘણી બધી આયુર્વેદિક એવી ઔષધિઓ છે કે જેનું સેવન કરવું જોઈએ કે આપણે કદાચ ફૂડ ન લઈ શકતા હોઈએ તો એ વસ્તુની ઉણપ આપણને ના મળે. કારણ કે અશોકભાઈ, રસ જ્યારે બને છે, રસ ધાતુ સૌથી પહેલાં જ પાચન થયા પછી આ રસ ધાતુમાં બનવામાં જ્યારે એક કાચો આમ બની જતો હોય છે તો એ સાંધાઓમાં વહેંચાઈ જાય છે અને સાંધાનો દુખાવો કરે છે. આ સાંધાના દુખાવાના કારણે પણ ઘણી વખત કમરનો દુખાવો થતો હોય છે. એટલે કે પેલ્વિક નીચેના ભાગના સાંધાઓનો જે દુખાવો હોય છે એની અંદર પણ ક્યાંક ને ક્યાંક કાચો આમરસ ભરાવાના કારણે, આ આમવાતના કારણે કમરનો દુખાવો થતો હોય છે. ઘણી વખત ગર્ભિણી સ્ત્રીઓને અશોકભાઈ કે લોઅર એબડોમિનમાં ખૂબ જ પ્રેશર આવતું હોય છે, વારંવાર પેશાબ જવાની ઈચ્છા થતી હોય છે, આના કારણે પણ ઘણી વખત કમરનો દુખાવો થતો હોય છે. સતત ચત્તા સૂઈ રહેવાના કારણે પણ કમરનો દુખાવો થતો હોય છે. સૌથી મહિલાઓની અંદર અશોકભાઈ આપણે બહુ જ કોમન વાત કરીએ તો ઘણા બધા એવા ઇન્ફેક્શન છે કે જે કમરના દુખાવાને કરતા હોય છે. કમરનો દુખાવો એ કોઈ પોતે સ્વતંત્ર એવો મોટો રોગ નથી, પરંતુ સપોઝ પીઆઈડી એટલે કે પેલ્વિક ઇન્ફેક્શન હોય, કોઈ પણ પ્રકારનું ગર્ભાશયની અંદર સંક્રમણ હોય, વેજાઇનાની અંદર કોઈ સંક્રમણ હોય, વારંવાર સફેદ પાણી પડતું હોય, ફંગલ ઇન્ફેક્શન હોય, બેક્ટેરિયલ ઇન્ફેક્શન હોય અથવા તો સેક્સ્યુઅલ ટ્રાન્સમીટર ડિસીઝના કારણે ગર્ભાશયમાં કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન થયેલું હોય તો એનું સૌથી પહેલું જ લક્ષણ કમરનો દુખાવો છે. એટલે કે જો મહિલાઓની અંદર કમરનો દુખાવો હોય તો આ પણ એક વસ્તુ જોવી પડે છે કે જો હાઇજેનિક રીતે આપ અંદરના અવયવોને સફાઈ ન રાખતા હોય અને વારંવાર કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન થતું હોય તો પણ કમરનો દુખાવો થાય છે. ઘણી વખત અશોકભાઈ યુરિનરી ટ્રેકના જે ઇન્ફેક્શનો થતા હોય છે એની અંદર પણ કમરનો દુખાવો ખૂબ થતો હોય છે. તો દર્શક મિત્રો, પેશાબની અંદર રસી થવાના કારણે વારંવાર પેશાબ જવું પડે, કમરનો દુખાવો થાય, આ પણ એક એવી સમસ્યા છે કે જેની અંદર કમરનો દુખાવો ખૂબ થતો હોય છે. હા, પણ દરેકના લક્ષણો કમરના દુખાવા સાથે અલગ અલગ હોય છે. સપોઝ જો પેશાબના આપણને ઇન્ફેક્શન હોય અને મહિલાઓને કમરનો દુખાવો હોય તો એની અંદર એને વારંવાર પેશાબ કરવા જવું પડતું હોય છે. આ દુખાવાની અંદર પેશાબમાં બળતરા થતી હોય છે. ક્યારેક પેશાબ કરતી વખતે એટલું બધું પેઇન થાય છે કે એને રડી જવાતું હોય છે. આ કમરનો દુખાવો જે છે એ આગળના ભાગ પાછળથી શરૂ થઈ છે કે આગળ સુધી આવતો હોય છે. એટલે કે માત્ર કમરનો દુખાવો છે, ગોળીઓ લઈ લીધી મટી જશે એવું ના રાખવું જોઈએ. કમરનો દુખાવા સાથે જો પેશાબમાં રસી, ઇન્ફેક્શન, વ્હાઇટ ડિસ્ચાર્જ અથવા તો બર્નિંગ મિન્ચ્યુરેશન હોય તો એક ડૉક્ટરની એડવાઇસ લેવી જોઈએ. તો પેશાબમાં રસી થવું આ પણ એક કમરના દુખાવા માટેનું મહત્ત્વનું કારણ છે. ઘણી બધી મહિલાઓને અશોકભાઈ આપણે જોઈએ છીએ કે ગર્ભાશયની અંદર ગાંઠ હોય છે, ઓવરીમાં ગાંઠ હોય છે. આજકાલ તો આપણે જોઈએ છે કે નાની નાની દીકરીઓને પીસીઓડી હોય છે. તો આ પીસીઓડીની અંદર પણ આપણે જોઈએ છે કે પેટના દુખાવાની સાથે કમરનો દુખાવો હોય છે. એટલે કે મહિલાઓને તો ઘણા બધા રોગના સમૂહ, ગર્ભાશયની અથવા રિપ્રોડક્ટિવ અવયવની અંદર નાના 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 કોઈ રોગ હોય તો એ રોગના લક્ષણ રૂપે પણ કમરનો દુખાવો થતો હોય છે. તો ગર્ભાશયમાં ગાંઠ હોવી અથવા તો પોલિપ હોવા અથવા તો ઓવરીની અંદર પાણીની ગાંઠ અથવા લોહીની ગાંઠ અથવા એડિનોમાયોસિસ, આમાંનું કંઈ પણ હોય તો પણ મહિલાઓને કમરનો દુખાવો થાય છે. એટલે કઈ એજમાં મહિલા છે, કયા પ્રકારનો દુખાવો છે, ક્યારે શરૂ થાય છે, ક્યારે બંધ થાય છે, પીરિયડ સાથે સંકળાયેલો છે કે કેમ, અથવા તો પેશાબની એની જે પ્રવૃત્તિઓ છે એની સાથે ક્યાંક ને ક્યાંક જો ઇન્ફેક્શન સાથે જો આ દુખાવો સંકળાયેલો છે કે કેમ. ઘણી વખત અશોકભાઈ, મહિલાઓને સતત ઊભા રહીને કામ કરવાથી પણ આ દુખાવો થતો હોય છે, હે ને, કે કિચનની અંદર અથવા તો ઘણી મહિલાઓ હોય છે એ વર્ક કેવી રીતે કરતી હોય છે, સતત ઊભા રહેવાના કારણે પણ કમરનો દુખાવો થતો હોય છે. અને સતત બેઠાડું જીવન, ને આજકાલ આપણે જે જોઈએ છીએ કે વ્હાઇટ કોલર જોબ હોય છે, કોમ્પ્યુટર ઉપર સતત બેસી રહેવાનું હોય છે અને વર્ક કરવાનું હોય છે, તો આની અંદર પણ અશોકભાઈ કમરના દુખાવા થતા હોય છે.
બિલકુલ.
એટલે જ મેં કહ્યું કે આજકાલ એવું નથી રહ્યું કે બહુ જ એજવાળા લોકોને જ કમરનો દુખાવો થાય. નાની નાની દીકરીઓને અથવા તો જોબ કરતી દીકરીઓને પણ આજકાલ આપણે જોઈએ છીએ કે કમરના દુખાવાની સમસ્યા હોય છે, કારણ કે અશોકભાઈ, એક જ પોસ્ચરમાં રહીને એ લોકો વર્ક કરતા હોય છે.
બિલકુલ.
ત્યારે પોસ્ચરનું જ્યારે એ લોકો ધ્યાન નથી રાખતા અથવા તો વચ્ચે ઊભા નથી થતા, એકાદો રાઉન્ડ નથી લેતા, 4-5 કલાક એક જ જગ્યાએ બેસી અને વર્ક કરે છે, આવી મહિલાઓને પણ વધારે પડતો દુખાવો થવાનું જોવા મળતું હોય છે. આનાથી આપણે જ્યારે આગળ જઈએ ત્યારે મેં કહ્યું એમ સગર્ભાવસ્થામાં દુખાવો થાય છે. ખાસ કરીને આપણે જોઈએ તો ડિલિવરી, પ્રસૂતિ અવસ્થા અશોકભાઈ એવી છે કે જે મહિલાના શરીરની અંદર ઘણા બધા ફેરફાર કરે છે, હે ને. આજકાલ આપણે જોઈએ છીએ કે નોર્મલ ડિલિવરી થવાના ચાન્સ માત્ર 10થી 25% જેટલા જ છે, કે જે ગામડાઓની મહિલાઓ હોય અથવા તો ફિઝિકલ વર્ક કરતી મહિલાઓ હોય એ લોકો જ માત્ર નોર્મલ ડિલિવરી કરાવી શકતા હોય છે. બાકી આપણે જોઈએ છીએ કે સિઝેરિયન આવતું હોય છે, તો સીએસ સેક્શનવાળી મહિલાઓને અથવા તો ડિલિવરી પછીની મહિલાઓને સામાન્ય રીતે કમરનો દુખાવો પરમેનન્ટ રહેતો હોય છે. નાનો નાનો દુખાવો, ઝીણો ઝીણો દુખાવો તો મહિલાઓ સહન કરી લેતી હોય છે, પણ શિયાળો આવતા, બહુ જ ઠંડી પડતા અથવા વધારે પડતો વર્કલોડ જ્યારે થાય ત્યારે આ દુખાવો ખૂબ જ એને અસહ્ય થઈ જતો હોય છે. ઘણી વખત આ દુખાવો એવો હોય છે કે તમે સતત કામ કરો તો એ દુખાવો નથી દેખાતો, કામ કર્યા પછી જ્યારે આપ રેસ્ટ લો છો ત્યારે આ દુખાવો થતો હોય છે. તો આવા જે દુખાવા છે એનું આપણે અલગ રીતે એક ચિત્રણ કરવું જોઈએ. ડાયગ્નોસિસ પર્પઝથી કયા કારણોસર દુખાવો છે એ નોટ કરવું જોઈએ, ડૉક્ટરની એડવાઇસ લેવી જોઈએ. ઘણી વખત અશોકભાઈ એમઆરઆઈ ઘણું બધું કરાવી લેવા છતાં પણ આપણને ખ્યાલ નથી આવતો.
અને ઘણી બધી મહિલાઓને માસિકના જે રોગો હોય છે, જેમ કે એન્ડોમેટ્રોસિસ છે, સ્કેન્ટી મેન્સ્યુરેશન છે, આની અંદર પણ અનબેરેબલ પેઇન થતું હોય છે કમરની અંદર અને મહિલાઓ સહન નથી કરી શકતી હોતી. તો આવા જે દુખાવો હોય છે એની અંદર આપણે માત્ર પેઇન કિલર લઈને જો એ દુખાવો મટાડીએ છીએ તો હકીકતની અંદર કયા રોગના કારણે દુખાવો છે તો એ રોગને જો આપણે દૂર કરીએ તો જ કમરના દુખાવાનું પરમેનન્ટ સોલ્યુશન લાવી શકીએ. તો દર્શક મિત્રો, ઘણી બધી મહિલાઓના સવાલ છે કે દુખાવો મટાડવા માટે શું કરવું? તો અલગ અલગ પ્રકારના દુખાવા છે, અલગ અલગ પ્રકારની અવસ્થાઓ છે મહિલાઓની. અલગ અલગ અવસ્થાઓ માટે, અલગ અલગ પ્રકારના દુખાવા માટે કયા રોગના કારણે દુખાવો છે, કોઈ ઇન્જરી તો નથી, આ બધું જ આપણે જોઈએ ને પછી જ એની સારવાર કરી શકીએ છીએ. આયુર્વેદની રીતે અશોકભાઈ આપણે જોઈએ તો આયુર્વેદમાં દરેક પ્રકારનું શૂલ, કોઈ પણ પ્રકારની વેદના અથવા પેઇન એ વાયુના કારણે દર્શાવ્યું છે. વાત વગર અથવા તો વાયુ વગર વેદના થતી નથી, હે ને? તો વાયુ દોષ જ્યારે દૂષિત થાય છે ત્યારે એ જે જે અવયવોની અંદર એનો વિહાર થાય છે, સંચરે છે, એ એ અવયવોની અંદર એને શૂલ ઊભું કરે છે. એટલે વાતની જ આપણે ચિકિત્સા કરવાની કીધી છે. આયુર્વેદની અંદર કટિશૂલ એટલે કે મહિલાઓની અંદર થતા કમરના દુખાવા અથવા સામાન્ય કમરના દુખાવા માટે બે કારણો બતાવેલા છે, આહારજન્ય અને વિહારજન્ય. વિહારજન્ય અને આહારજન્ય કારણોમાં આપણે લઈએ તો આહારજન્યની અંદર સૌથી પહેલું કારણ બતાવેલું છે કે બહુ જ ઓછા પ્રમાણમાં આહાર લેવો અથવા તો સ્નેહ વગરનો એટલે કે ઘી તેલ વગરનો શુષ્ક લુખો આહાર ખાવો ઘણા સમયથી, અથવા તો પોષણ ન મળે એવો આહાર ખાવો, અથવા વાતવર્ધક આહાર વિહાર એટલે કે વધારે પ્રમાણમાં કઠોળ લેવા, એની સાથે સ્નેહન એટલે કે ઘી અથવા તેલનો ઉપયોગ ન કરવો. આ બધી જે અવસ્થાઓ છે જે વાયુની વૃદ્ધિ કરનાર છે એના કારણે શૂલ પેદા થતું હોય છે. વિહારજન્ય કહીએ તો આપણે જોઈએ તો ઘણી વખત પોતાના આયુર્વેદમાં એના માટે એક શબ્દ વાપરેલો છે બળ, હે ને? દરેક માણસના શારીરિક બળ અલગ અલગ કેપેસિટી જેને આપણે કહીએ છીએ, અંદરની જે એક સ્ટ્રેન્થ હોય છે, એનર્જી હોય છે, બળ અલગ અલગ હોય છે. પોતાના બળ કરતાં વધારે પ્રમાણમાં શ્રમ કરવો, વધારે પ્રમાણમાં ઓવરલોડ થાય એવું ફિઝિકલી વર્ક કરવું, વધારે પ્રમાણમાં વજન ઉચકવું, સતત વાંકા વળી અને કામ કરવું અથવા તો એક જ પોસ્ચરમાં રહી અને કામ કરવું, આ બધી જ અવસ્થાઓ જે છે એને વિહારજન્ય કહે છે. અથવા અમુક એવા પ્રકારના કેમિકલો અથવા એવા પ્રકારના એન્વાયરમેન્ટની અંદર વર્ક કરવું કે જે બધી જ વસ્તુઓ વાતને વધારનાર હોય છે. એટલે કે શૂલની અંદર જ્યારે પણ આપણે કટિશૂલ અથવા બીજા કોઈ પણ દર્દની વાત કરીએ તો આયુર્વેદ મતાનુસાર એ વાયુના કારણે થનાર રોગ છે.
અને અશોકભાઈ, શાસ્ત્રમાં બતાવેલું છે કે વાયુના કારણે થતા રોગોની ચિકિત્સા થોડી કષ્ટસાધ્ય હોય છે.
બિલકુલ.
હે ને? કે વાત જ્યારે વધી જતો હોય છે ત્યારે એની ચિકિત્સા કરવી જોઈએ, વાતહર ચિકિત્સા જ કરવી જોઈએ. બીજું અશોકભાઈ કે જ્યારે મહિલાઓની વાત કરીએ છીએ ત્યારે ઘણા બધા એવા વેજાઇનલ ડિસીઝ કીધેલા હોય છે, ઘણા બધા એવા યોની રોગ કીધા છે કે જેને આપણે વાત રોગ સાથે સરખાવીએ કે ભાઈ એની અંદર શૂલ થાય થાય ને થાય જ. તો ઉદાવર્તા યોની વ્યાપદ છે, વાતલા યોની વ્યાપદ છે, મહાયોની વ્યાપદ, આ બધા જે એક યોની રોગ 20 પ્રકારના બતાવેલા છે એની અંદર પણ વાયુની વધારે વૃદ્ધિ થતી હોય છે અને આ બધા જ રોગની અંદર કમરનો દુખાવો એ મેઇન લક્ષણ હોય છે. તો દર્શક મિત્રો, આજે આપણે મહિલાઓના રોગમાં કયા કારણોસર કમરનો દુખાવો થાય છે એ જાણ્યું. હા, દરેકની અંદર આપણે સામાન્ય ઔષધ શું થશે એ પણ જોઈશું કે ભાઈ સામાન્ય રીતે નોર્મલી સ્ત્રીઓને થતો એક કમરનો દુખાવો એનો શું ઉપાય કરવો જોઈએ, કોઈ રોગના કારણે જો કમરનો દુખાવો હોય તો એની અંદર કઈ ચિકિત્સા કરવી જોઈએ, એનાથી બચવા માટે આપણે શું શું કરવું જોઈએ, આનો આપણે આગળના એપિસોડની અંદર વિચાર કરીશું. તો દર્શક મિત્રો, ખાસ કરીને આહાર અને વિહારજન્ય એવી કોઈ પણ બાબત હોય કે જેના કારણે આપણને સતત ઝીણો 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 મહિલાઓને દુખાવો થતો હોય તો ખાસ કરીને એ કેર કરો કે આહારની અંદર માત્ર સૂકો એવો આહાર ન લો. આજકાલ અશોકભાઈ એક ડાયટની પ્રથા ચાલે છે અને ખાસ કરીને આયુર્વેદમાં કીધું છે કે અશોકભાઈ જે પહેલો પ્રહર છે સવારનો એ ક્યારેય ભૂખ્યા ના રહેવું જોઈએ. પણ આજકાલ એક પ્રથા ચાલી છે કે 12-1 વાગ્યા સુધી નહીં ખાવાનું, પછી માત્ર સલાડ લેવાનો, પછી સાંજે જમવા, આવી બધી જે પ્રથાઓ છે, ક્રશ ડાયટિંગની પ્રથા છે, આ બધી જ વસ્તુઓ છે એ ક્યારેક શરીરની અંદર વાયુને પ્રકોપિત કરે છે અને કમરના દુખાવાને પ્રેરિત કરે છે. તો કમરના દુખાવા માટે ખાસ કરીને જો આપ આહાર વિહાર પ્રત્યે મને લાગે છે કાળજી રાખશો, આપનું વધારે પડતો શ્રમવાળો અથવા તો સતત બેઠાડું જીવન હોય તો એની અંદર થોડું પરિવર્તન લાવો. લાઈફસ્ટાઈલ ડિસઓર્ડર છે, ઘણા બધા રોગોના સમૂહમાં જે લક્ષણો હોય એમાંનું એક લક્ષણ છે. તો કયા કયા રોગમાં કઈ સારવાર કરવી, આયુર્વેદની રીતે શું કરવું, ફિઝિયોથેરાપીની રીતે શું કરવું અથવા તો યોગામાં શું કરવું એ આપણે નેક્સ્ટ એપિસોડમાં જોઈશું. તો દર્શક મિત્રો, કમરના દુખાવાના કારણો અનુસાર એની ચિકિત્સા કઈ રીતે કરવી એ જોવા માટે આપ અમારી સાથે જોડાયેલા રહો.
Harikrishnaben, આપનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ કે જે ફિમેલ વ્યુઅર્સના આપણા જે ખાસ સવાલો હતા, જે કમરનો દુખાવો, જે બેક પેન કહે છે, સાયટિકા, સ્પાઇનલમાં જે આ બધા પ્રોબ્લેમ્સ થતા હોય છે, તો એને લઈને ખૂબ આપણી પાસે સવાલો હતા અને આજે આપણે જોયું છે કે સ્ત્રીઓ પણ આજે ઓફિસીસમાં છે, એ પણ ટ્રાવેલિંગ કરી રહી છે, બિઝનેસમાં છે, તો આ બધા જે કમરના દુખાવા કયા કયા પ્રકારના હોય છે, ખાસ કરીને જે આપણે આયુર્વેદમાં જોયું તો આપણે એમના હોર્મોનલ ચેન્જીસ થતા હોય છે, એમના ગર્ભાવસ્થાની વાત હોય, મેનોપોઝની વાત હોય કે મહામારીમાં, આ બધી બાબતોમાં અને અન્ય જે કમરના દુખાવા એની પણ વાત કરીશું. નેક્સ્ટ એપિસોડમાં આપણે આજે કારણો, એના દુખાવાને સમજ્યા છીએ. નેક્સ્ટ એપિસોડમાં આપણે એના ટ્રીટમેન્ટ, સારવાર, ઘરગથ્થુ ઉપાય સાથે વાત કરીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર દર્શક મિત્રો, કમરના દુખાવા માટેની સારવાર માટે અમારી સાથે જોડાયેલા રહો. હવે પછીના એપિસોડની અંદર ઘરેલું નુસ્ખાઓ અને આયુર્વેદિક પદ્ધતિસરની સારવાર એ વિશે જાણીશું. નમસ્તે.
નમસ્કાર.
Thank you Ayurveda નિસંતાન ઉપચાર કેન્દ્ર.
સૃષ્ટિ પર પ્રકૃતિની અનમોલ ભેટ સોગાદનો અવિરત પ્રવાહ, જીવન સંજીવની જડીબુટ્ટીઓની ભરમાર, આયુર્વેદની સદીઓથી દેણ આયુર્વેદમ.